અંકલેશ્વરના માંડવા ટોલ નાકા પાસે ટોલ બૂથ પર ટોલ નહીં ભરી બેરિકેડ તોડી ફરાર થયેલ વધુ એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. તાજેતરમાં ભરૂચ નેશનલ હાઈવે નજીક નંબર 48 પર મુલદ ટોલ પ્લાઝા પર બેરિયર તોડી ટ્રક ચાલકો નાસી જવાના 20 દિવસમાં ચાર બનાવ સામે આવ્યા હતા, જેના પગલે પોલીસ વિભાગ એક્શનમાં આવી ગયો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા ચાર ટ્રકના ચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મુલદ ટોલ પ્લાઝા પર ઠાકરધણી લખેલો ટ્રકના ચાલકોની માફિયાગીરી સામે આવી હતી, જેમાં એક મહિલા કર્મચારી ટ્રક ચાલકોને રોકવા આવી હતી. જોકે ટ્રક ચાલક બેફામ રીતે ટ્રક હંકારી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આ મામલામાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સદોષ માનવવધના પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો અને ટ્રક ચાલકોની ધરપકડ કરી અને પોલીસને આરોપીને પાઠ ભણાવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા વધુ એક ઇસમ મફા રાજુ જોગન રાણાને આજે પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી.